ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શકો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી જશે સવારના 4 ને આપણે જવાનું છે એક મોટી ટ્રીપમાં. તો અત્યારે જાગવું તો પડે વહેલા, મોટી ટ્રીપમાં જવું હોય તો. તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આજ જવાનું છે આપણે બહાર. તમે જોઈ શકો છો મિત્રો, તમને દેખાડી હતી ઘડિયાળ, તો જોઈ શકો છો કેટલા વાગી જશે, 4 વાગી જશે ને આપણે હવે જવાનું છે બહાર. એક ભાઈ સુતા છે અને આપણે હવે જઈશું ઘરે. તો દર્શકો મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે ને અત્યારે જો હોસ્પિટલ આવું કંઈક બધું બંધ બારણા જેવું લાગે ને આપણે હવે જવાનું છે ઘરે. ઘરે જઈશું અને નાહી ધોઈને ફ્રેશ થઈશું. અને તમે જોઈ શકો છો, કારણ કે આજે છે 1/1/2026 ને આજ જીવનમાં નવા વર્ષની પહેલી તારીખ છે. આમ ગણો તો આપણું નવું વર્ષ તો ઘણા સમય પહેલા જતું રહ્યું છે, પણ આજે આમ ગણો તો આજે ઇંગ્લિશ મહિનામાં નવું વર્ષ ચાલુ થયું છે. આજે આપણે જવાનું છે બહાર કંઈક નવી શરૂઆત કરવા માટે. તો આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ અને આપણે ઘરે જવા માટેનો આવો કંઈક છે રસ્તો અત્યારનો. અત્યારે આવો શાંત જેવું વાતાવરણ હોય, જોઈ શકો છો. તો સરસ મજાનું ગરમ પાણી થઈ રહ્યું છે. આપણે આવી ગયા છીએ ઘરે. તો મિત્રો, અમે થઈ ગયા છીએ સરસ મજાના રેડી તૈયાર ને અત્યારના વાગી ગયા છે 5 ને આપણે માતાજીના દર્શન કરી લીધા છે. જોઈ શકો છો, માતાજીનો મઠ છે ને આપણે મામાની વાટ જોઈ છે. મામા હવે ક્યારે આવે? 5 વાગ્યાનું કહેતા હતા, પણ જોઈએ હવે ક્યારે આવે. આપણો સામાન તૈયાર થઈ ગયો છે. આ છે આપણું બેગ ને અહીંયા આપણું છે હેલ્મેટ. હેલ્મેટ પહેરીને જવાનું છે ને અત્યારે કંઈક શેરીનું આવું કંઈક વાતાવરણ છે, સાવ સુનસાન હોય છે. તો મિત્રો, આપણે થોડોક એવો નાનો એવો હોલ્ટ લઈ લીધો છે એક્સપ્રેસ હાઈવે ઉપર ને ગાડીને થોડોક આરામ તો દેવો પડે. શું કહું મામા? આરામ દઈ દીધો છે ગાડીને ને અત્યારે એક્સપ્રેસ હાઈવે કંઈક આવો છે સરસ મજાનો. આ જો આપણી ફેવરેટ સ્કૂલ, બિઝનેસ સ્કૂલ આવી ગઈ છે.
તો મિત્રો, અમે હવે પીજી આવી ગયા છીએ અને હવે અમારા મિત્ર આવી ગયા છે પારસભાઈ. આપણે વિડીયો બનાવવાની શરૂઆત આ પારસભાઈના પ્રમોશનથી જ કરી હતી. ને હવે જઈએ છીએ અમે નાસ્તો કરવા. આ છે કંઈક પીજી નો આવો રસ્તો, અહીંયા કંઈક છે પીજી. આ જો પારસભાઈ, જો અમારે. અમે નાસ્તો કરવા તો આવ્યા હતા, પણ હવે નાસ્તામાં અમને કઈ મજા ન આવી. પૌવા હતા જ કે મેં કીધું પૌવા નથી ખાવા. હવે આપડા ગુજરાતી લોક કહેવાય એટલે આપણે હું મામા ગાંઠિયા સિવાય મજા ન આવે, હું કહું?
હા.
પારસભાઈ કે હવે અહીંથી માનસી સર્કલ બાજુ જવાનું છે. માનસી સર્કલ નથી?
હા.
તો હવે ત્યાં જઈએ, બરોબર? આવો કંઈક છે માનસી સર્કલ બાજુ જવાનો રસ્તો.
આપણે આવી ગયા છીએ વસ્ત્રાપુરના ગાંઠિયા ખાવા. એના નિયમ તમે જુઓ, તમને એમ થાય નિયમમાં જોઈને જ તે તમને એમ થાય કે ઓહો, આના કંઈક અલગ તરહના નિયમ છે.
આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા માટે. ગાંઠિયા બાઠિયા લઈ લીધા છે, ગરમ ગરમ ચા. સવારમાં ગરમ ગાંઠિયા તો મળી ગયા છે. ફાઇનલી મિત્રો, અમે જઈએ છીએ હવે gheekantaa તરફ ને અમારે સતીશભાઈ જો આવે છે. આ છે અમારા સતીશભાઈ, આપણે છે મિત્ર. તમે ક્યારના વાટ જોતા હતા દર્શકો?
કેમ છો, મજામાં?
હા, તમે ક્યારના વાટ જોતા હતા કે અમારા ભાઈ આવે છે. અમે વાટ જોતા જોતા એને અમારે તો અમે હવે પેલા મુસાફરી કરશું છે ને બીઆરટીએસ, બીઆરટીએસ ની કરશું ને પછી મેટ્રો ની કરશું. તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. શું કેવું સતીશભાઈ તમારું?
એકદમ મસ્ત. સાહિલભાઈ ને આજે બીઆરટીએસ અને મેટ્રો ની મુસાફરી કરાવવાની છે.
તો આ છે BRTS station.
BRTS.
Himmatlal park.
ખૂબ નજીક છે.
હા.
સાહિલભાઈ નો વ્લોગ હવે આપણે આપણા હાથમાં લઈ લીધો છે એની ચેનલ. આ છે અમારો અમદાવાદ નો બીઆરટીએસ, હિંમતલાલ પાર્ક નો બીઆરટીએસ. એક બસ આવી હતી, બટ બહુ ટ્રાફિક ના કારણે અમે નથી ગયા. આ સાહિલભાઈ ને બહુ ટ્રાફિક માં ઉભા ન રખાય અમારે. આ મામા છે, આ નિયરભાઈ છે અમારે. અમે બધા જઈ રહ્યા છે gheekantaa. તો હવે આગળના વ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે આવી ગયા છીએ બીઆરટીએસ માં. બેસી ગયા છીએ અમે બધા. હવે જઈશું અમે બધા. સીધ જવાનું છે? કયું સ્ટેશન છે? હા, મેમનગર જવાનું છે. ત્યાંથી gheekantaમાં જવાનું છે. ને હવે જો કઈ એસી નું કઈક છે, સરસ મજાનું વાતાવરણ. અહીંયા જો અમારા સતીશભાઈ બેઠા છે અને મામા બેઠા છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ એક સ્ટેશન છે, હવે સ્ટેશન નું નામ નથી ખબર. હવે ઉપર જો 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 ટ્રેન જાય છે ને અહીંયા સતીશભાઈ ની બધા હાલે છે. આપણે જઈએ છીએ. મિત્રો, અમારે સતીશભાઈ છે એ ટિકિટ બુક કરાવે છે. જો આ બધું ઓનલાઈન જ હોય અહીંયા.
આ બધું
અહીંયા કોઈ ટિકિટ દેવા વાળો બેવાળો હોય નહીં આપણે. કોઈને ટિકિટ દેવાની ઓલી છે જ નહીં જરાય. બધું આયથે કરવાનું.
અહીંયા કેશમાં દેતા હોય એટલે એમ અહીંયા કેશમાં પણ ટિકિટ આવે.
જો આપણે 4 ની ટિકિટ થઈ ગઈ છે કન્ફર્મ. જો આવી ગઈ ટિકિટ.
એક તેરા, એક આપકા. હાલે તો.
જો આપણી ટિકિટ આવી ગઈ છે. આવી ગઈ છે અહીંયા મેટ્રો ની ટિકિટ. આ છે મેટ્રો સ્ટેશન, આ જોઈ શકો છો.
તો આ મિત્રો ટિકિટ નંબર આપણને કઈ આ ચડવામાં થોડીક ભીં પડે, પણ હવે ચડી જવું ગમે એમ કરીને. શું કહું મામા?
ભૂલ પડી જાય.
ભૂલ પડી જાય, કારણ કે આવું કઈ આપણે ચડવાનું કઈ મોવામાં છે નહીં આવું કઈ. તો સતીશભાઈ ને તો રોજનું હોય, બરોબર ને?
એને પ્રેક્ટિસ હોય.
એને પ્રેક્ટિસ હોય આવી બધી. આ જો અહીંયા ઓહો, મેળાનું આયોજન કેટલું સરસ મજાનું છે જો.
ભૂલ પડી જાય.
એ અમદાવાદ આવ્યા પછી એમ લાગે છે જો કેમેરા તો જો. હા, તો મામા કેટલા કે હા, ફૂલ Z+ security છે.
Z+ security છે.
તો હવે ટ્રેનની મુસાફરી કરાવી. મિત્રો જોઈ શકો છો આપણી મેટ્રો આવવામાં હજી 6 મિનિટની વાર છે. કેવું કઈક ગામ છે, વસ્ત્રાલ ગામમાં પહોંચી છે.
વસ્ત્રાલ ગામ જવાની છે.
એવું છે. તો આપણને આ કઈ ખબર પડે નહીં પૈસાની, બરોબર? વસ્ત્રાલ ગામ જવાની છે ને આપણે કઈ પહોંચી છે. હવે સતીશભાઈ એના માહિતી ગયા હતા. શું કેવું સતીશભાઈ?
અમારી મેટ્રો હમણાં 5 મિનિટમાં આવે છે, પછી અમારે જવાનું છે gheekantaa. અસ્તુ.
તો દર્શકો મિત્રો, મેટ્રો ટ્રેનની ટ્રેન આવી ગઈ છે. આવી ગઈ છે મેટ્રોની ટ્રેન. હવે જો ચડીએ છીએ.
હા,
ક્યાં? હા, દરવાજે ચડીશું મેં. આવી કંઈક છે મેટ્રો ટ્રેન.
અત્યારે શું છે
તો મેટ્રોની ટ્રેનમાં આપણે જઈએ છીએ. પછી
દરવાજાથી દૂર
દૂર રહો. આ છે મેટ્રો
6 રોડ છે. અગલા કોમર્સ 6 રોડ હૈ.
છે મેટ્રોના બધા.
Next station is Commerce 6 Road.
હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ હવે. હે? હા ભાઈ, ભાઈ, હાલ હવે તો હે, હા, એમ હાકાર નાખે ને કે ઊભી નહીં રાખતી કઈ, હો. લાગે ને. મિત્રો, સ્ટેશન લઈ લીધું હતું, આ gheekantaની ટિકિટ લઈ લીધી હતી. તો આ gheekantaની ટિકિટ. હવે આપણે જો ટ્રેન નીકળે છે. આવું કંઈક છે મેટ્રોનું લોકેશન. જો આપણા મિત્રો બધા નીકળી ગયા છે લિફ્ટમાં. મામા ટ્રાફિક જુઓ. તો મિત્રો, અમે સતીશભાઈ પૂછી આવ્યા છે અને અમે હવે જઈએ છીએ gheekantaમાં. કંઈક જવાનું છે આપણે સરસ મજાના રખડવા માટે. આવું કંઈક છે gheekantaનું વાતાવરણ. તો જોઈ શકો છો અહીંયા અહમદાવાદમાં કંઈક આવી રીતે રીલ પાય છે. જોઈ શકો છો તમે, કપડાટે શકર સરખા પડતા હોય આવી રીતે બગડા ચટી બોલાતો. તો ભાઈ રીલ કેમ પાય? બગડા ચટી બોલાતો. આવી રીતે કંઈક છે આ અમદાવાદનું વાતાવરણ. તો જો સિંગ કેટલી બધી મળે છે ને અમે રામાપીરના મંદિર પાસે આવી ગયા છીએ. રામાપીર બાપાને જો આ મંદિર છે રણુજાના રાય. આવું કંઈક છે અત્યારે gheekantaનું વાતાવરણ. સતીશભાઈ અમને હવે જમવા લઈ જાય છે કંઈક. ક્યાં સતીશભાઈ? શર્ટ કેટલા તમે સિલેક્ટ કર્યા સતીશભાઈ?
મિત્રો, અમે આવી ગયા છીએ સમોસા ખાવા. સતીશભાઈ અમે લાવ્યા છે. અહીંના કંઈક ફેમસ સમોસા છે. શું કહું સતીશભાઈ?
નવતાર સમોસા.
નવતાર સમોસા ખાવા આવી ગયા. જો મિત્રો, આપણે LIC ની બ્રાન્ચ હવે દેખાય છે. અમદાવાદની બ્રાન્ચ છે કઈક અહીંયા. સતીશ, આમ જો ભૂંગળા જો કોવડા છે. આમ જો સતીશ, કોવડા કોવડા ભૂંગળા છે. સિંગ ખારસિંગ નો ઢગલો. જો પંજાબી મંગાવી લીધું છે, આ બધા ગુજરાતી મંગાવ્યું, મામાએ ગુજરાતી મંગાવ્યું છે, આ ભાઈ હું મંગાવ્યું, દાળપુરી મંગાવી. હાલ આપણે બધા જમવા બેસી ગયા છીએ. ટ્રાફિકમાં હલવાયા પૂરા. તો મિત્રો, ટ્રાફિકમાં ફૂલ હલવાઈ ગયા છીએ અમે. આવો કઈક છે અત્યારે ટ્રાફિક નો નજારો. મામા, ટ્રાફિક કેમ છે? તો મિત્રો, જોઈ શકો છો અમદાવાદ નું તમે ટ્રાફિક. આવું કઈક ટ્રાફિક છે અત્યારે અમદાવાદમાં. આયા જો કોમ્બો બોમ્બો આયા વી હોત તો સારું હતું, પણ હવે ઠીક છે, હવે જમી લીધા છે અત્યારે. પણ અત્યારે કઈ જમવામાં આસુ ઉસુ હેડ્યું છે. દર્શકો મિત્રો, તમને દેખાય છે આ સબસ્ટેશન છે, પણ એના વાયરિંગ જોવો તમે, અંડરગ્રાઉન્ડ છે, ઉપર તમને કાંઈ દેખાય જોવો. આ જે નીચે જાય છે એના અંડરગ્રાઉન્ડ વાયરિંગ છે, બરોબર ને? આવું કઈક છે અત્યારનું લોકેશન આવું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રેવડી બજારમાં. રેવડી બજારમાં કંઈક છે આવી રીતે કલેક્શન કરીએ છીએ બધું. ને જોઈ શકો છો ફૂલ ટ્રાફિક એટલું છે. ને અહીંયા બધું લેડીઝ વેર ના બધા કલેક્શન છે, સરસ મજાના ફેશનિંગ ને બધા હાલ આવે છે. આવતા આવતા અમે ફૂલ થાકી ગયા, નથી ગયા, પણ હવે હાલવું તો પડે, કારણ કે સ્ટ્રગલ કરવો પડે એટલે. <laughs> તો ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છીએ અત્યારે રિક્ષામાં
રેડ ગેટ જવા.
લાલ દરવાજે જવા હાટુ, અને જ્યાં આપણે સીદી સૈયદની જાળી જોવાની છે. શું કેવું સતીશભાઈ?
ખરીદી કરવા માટે સાહિલભાઈ લાલ દરવાજા થઈ જાય.
હવે ખરીદી કરી કરીને જો મામા ને બધા જો હવે આમ થઈ ગયા છે કે ભાઈ નહીં ભાઈ, અમદાવાદમાં આવાય તો ખરી એકાદ વાર એક્સપિરિયન્સ લેવા.
સારું ને ત્યાં સામે થઈ જશે એની જાળી.
Okay okay.
હા, લાલ દરવાજો તો સાહિલભાઈ કે અમે તો રેડ ગેટ જ કે.
જો જો આયા જો આમ ગમ ગમાટી બધા આવતા હોય હોય હોવાની સ્પીડમાં. મોરે મોરો આવવા જ જો તમ તારે તમારે હગા વાલા હોય એટલા જતા હોય. અમે તો દાદાની રિક્ષામાં જાય છે. દાદા, શું કેવું તમારું? 56 ની 10 એક્સેલ સુધી શર્ટ. હવે માણસ કેટલો જાડો હશે. ટ્રાફિક જોવા મોટા ભાઈ તમે વેપાર તો આપડા દાદા રિક્ષા ગમે ત્યાંથી ધૂમ ચલાવે એમ ખાતા.
અત્યારે
તો
કાલમાં હાલે એવું હોય તો કહો તો ભાઈ કાલે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ લાલ દરવાજે અને સીદી સૈયદની જાળી આવી ગઈ વહી ગઈ છે. ને આ છે આપણે કંઈક લાલ દરવાજાનો નજારો. અત્યારમાં અત્યારે માર્કેટ જેવું કઈ લાગતું તો નથી. હવે જઈએ છીએ આટો મારવા. અહમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ 2025 હવે પૂરું થઈ ગયું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લાલ દરવાજે. આ છે લાલ દરવાજો.
તમે જોઈ શકો છો આ કંઈક એનું આવું કંઈક લોકેશન છે લાલ દરવાજાનું. આપણા ગાય આમ બે જશે પણ આપણે બંને જઈ ધીમે ધીમે. આ છે લાલ દરવાજો, બહુ જૂનો મંદિર છે, ભદ્રકાલી નું મંદિર છે, ભદ્રકાલી માતાજીનું મંદિર છે, બહુ જૂનું છે.
અહીંયા ભદ્રકાળી બહુ જૂનું.
સતીશભાઈ કયો આનો ઇતિહાસ શું છે?
ઇતિહાસ તો નથી ખબર, પણ બહુ જૂનું મંદિર છે આ લાલ દરવાજા. જ્યાં પણ આવે દર્શન કરવા જાય છે.
જોઈ શકો છો અત્યારે આપણે આવી ગયા છીએ લાલ દરવાજા. તમે જોઈ શકો છો આવું કંઈક છે લાલ દરવાજાનું લોકેશન. મિત્રો ટ્રાફિક હોવાના કારણે તો મિત્રો આમ જો આવું કંઈક છે, આવું ટ્રાફિક જો કાલી આવે એટલે.
આ ઓલું કૂતરું આ ચડ્યું.
હા, આવું કંઈક છે ટ્રાફિક અહીંનું. બધા તો ઠેલા લઈને હાલતા હે, બહુ બાટી તો જાય, બહુ બાટી. મિત્રો આપણે પાછા બીઆરટીએસ આવી ગયા છીએ અને આપણે કંઈક છે બધે બેઠા શાંતિથી હોલના ભાવના.
આપણે
આવું જો આવું કંઈક છે અત્યારનો એનો રસ્તો. આમે તો દેખાય છે કેટલો મસ્ત ઈગલ બેઠું છે, દેખાડો તો. હા હા હા, કેટલો ઈગલ છે.
રાતે જાવો ભણા આપણે.
હા હો પાકો જવાનું છે ને, આ તો અંદર જવું મમ્મા.
સાંજે આપણે મોડું, હા મોડું ભલે થતું, રાતે જાવું.
હા એમ
આજે જાવું છે ને?
તો આવી ગયા છે સતીશભાઈ. જો હવે પાછા ફાઇનલી બીઆરટીએસ માં આવી ગયા છે.
ના જવાનું છે સાંજે, સાંજે ના જવાનું છે,
જો હવે સનસેટ થાય છે.
આજે જ જાવું ને તો હું ઓલા આપણે લેટ જાઉં ટી પોસ્ટ.
આજે જ જાવું, આજે જ જાવું.
ના ના ટી પોસ્ટ તું ગયો હવે.
એ ભાઈ હારે લેતા જઈએ એમ થોડું હાલે.
તો તમે પણ તો પારસને લેતા.
મિત્રો આપણે જો સવાર દિવસના ગયા હતા અને અત્યારે પાછા જો કેટલા વાગ્યા છે, 6:15 થઈ છે ને. હવે આપણે આવી ગયા છીએ વિદ્યાનગર ફ્લેટમાં. સવારે અહીંથી નીકળ્યા હતા. હવે કંઈક જો આવું કંઈક બીઆરટીએસ છે ને, હવે જઈશું પાછા પીજી.
આઈટીસી નર્મદા છે, ત્યાં બધા ક્રિકેટરો રાત રોકાય છે.
કયું? આ આઈપીસી નર્મદા છે, એ આમ છે જ્યાં બધા ક્રિકેટરો રોકાય છે. સતીશભાઈ ના ઓળખીતા છે બધા.
બધા હો, આપણે બધા ક્રિકેટરો જયારે પણ આવે છે ત્યારે આઈટીસી માં રોકાય છે.
બરોબર.
આપણે જોવા નથી જતા એ વાત અલગ છે,
જો ભાઈ ધૂમ ચાલે લઈને આવે છે. વરે પણ આય.
કારણ કે બહુ વેટ કરવી પડે. અરે ઓલા માસી માટે મીમ બનાવી કા. અમે આપણો સાહિલભાઈ નો બ્લોગ છે લેપટોપમાં અત્યારે નિહાળી રહ્યા છીએ. ખૂબ સારા બ્લોગ બનાવે છે, જેમની ચેનલ છે એ આ જ છે. હા, કેવું Bholu_life_style_vlog 17, જેને તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. અને ખાસ કરીને મહુવામાં જે નવી નવી ખાવાની આઈટમો છે એ તમને આ ભાઈ પાસેથી જાણવા મળશે, કઈ જગ્યાએ કઈ આઈટમ મળે છે, કેવી મળે છે, કઈ એટલા ભાવમાં મળે છે, તો એ બધું જાણતા રહેશો તમે. અલગ અલગ જગ્યાએ ખાવાના શોખીન છે ભાઈ, ત્યાં એ વ્લોગ બનાવતા જ હોય છે. આજે અમદાવાદ પધાર્યા છે, ખૂબ આનંદની વાત છે કે અમારી મુલાકાતે આવ્યા છે અને ખાસ એક નવું સ્ટાર્ટઅપ કરવા જાય છે. એનું તમને એ આગળ જ્યારે જેમ જેમ આગળ વધતા રહેશે એમ કહેતા જશે. તો ખાસ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહો, સપોર્ટ કરતા રહો, જેથી કરીને આવો બ્લોગ તથા ભાઈનું સ્ટાર્ટઅપ છે એ આગળ વધે. લાવ.
તો અમારા સતીશભાઈ બનાવી નાખી સરસ મજાની ઈડલી.
ઇડલી, ઇડલી સાંભાર, સાંભર સાંભર, ઇડલી સાંભર. તો અમારે આજ ગુરુવાર સ્પેશિયલ ઇડલી સાંભર ખાવાનું છે અને સાહિલભાઈને ટેસ્ટ કરવાનું છે અને ન મજા આવે તો આપણે એને બહાર લઈ જવાના છે. પણ આ ઇડલી સાંભરની ગેરંટી આપણે છે, આ મજા આવે છે ખાવામાં. સ્પેશિયલ અમે બહાર ખાવા જઈએ એની કરતા પણ અમારા મહારાજ જે બનાવે છે એમને બહુ મજા આવે છે ખાવામાં.
આ જો બેઠા.
આ છે અમારા મહારાજ.
આ અમારા એ પોતે જ ઇડલી બનાવે છે.
તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ રિવરફ્રન્ટ ઉપર. આ છે રિવરફ્રન્ટ જવાનો રસ્તો ને આપણે જો ગાડી લઈને બહુ બાટી બોલાવીને નીકળી ગયા હતા. આપણે જોઈ શકો છો, હેલ્મેટ બેલ્મેટ તો પહેરવું પડે, કારણ કે એના નિયમનું આપણે ઉલ્લંઘન ન થાય તે માટે. આ કંઈક રિવરફ્રન્ટનું આવું કંઈક સરસ મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. આ જે ટાંકા જેવું દેખાય છે તે છે પતંગ હોટલ.
આવ્યા છે એને આ ભાઈ નિહારભાઈ ને મામા.
નિહારભાઈ.
જો કેવું મજા આવી ને અહીંયા?
મજા આવી હો ભાઈ.
તો અહીંયા છે પતંગ હોટલ સરસ મજાની.
ક્યાં છે બાકી છે જોવાની.
તો દર્શકો મિત્રો, આપણે આવી ગયા છીએ રિવરફ્રન્ટે. રિવરફ્રન્ટ નો આવો કંઈક સરસ મજાનો નજારો છે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. અહીંયા અમારા નિહારભાઈ છે, મામા છે, ને અમે એક ભાઈ અમારા પારસભાઈ વાત કરી રહ્યા છે. ને અમે જઈશું હવે આગળ જઈએ છીએ કંઈક સરસ મજાનું લોકેશન લેવા હાટું. પણ અત્યારે થોડોક લેટ થઈ ગયા છીએ, કારણ કે મોડું થઈ ગયું છે બહુ, કારણ કે અમારે ભાઈબંધ આવી ગયા હતા મળવા હાટું. તમે જોઈ શકો છો કેટલો સરસ નજારો છે.
આ રિવરફ્રન્ટની અંદર નદીમાં એક સરસ મજાની બોટ દ્વારા હોટલ જેવું આયોજન કરેલ છે, જેમાં હાલ બર્થડે પાર્ટીનું આયોજન કરેલ હતું.
ઇન્ડિગોની ફ્લાઇટ છે, ઇન્ડિગો લાગે.
ઇન્ડિગો, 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 ઇન્ડિગો છે, ઇન્ડિગો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રિવરફ્રન્ટ ફ્લાવર. જો આ કેટલો સરસ છે એનું લોકેશન. તો મિત્રો, આપણે તમને અમદાવાદની ઘણી બધી મજા દેખાડીને અમે અત્યારે સતીશભાઈને પીજીએ રોકાયેલા હતા. અને સતીશભાઈ છે, સતીશભાઈ કઈ કહેશે બે શબ્દ.
મિત્રો, સાહિલભાઈ આવ્યા, ખૂબ આનંદ થયો બહુ. કાલે અમે છે લાલ દરવાજો છે આપણે, પછી ત્યાં માર્કેટ છે gheekantaa કપડાની, ત્યાં ગયા, રખડ્યા, જોયું બધું કઈ રીતનું બધું હોય છે. સાહિલભાઈને દેખાડ્યું ખાસ કરીને. અમે તો અવારનવાર જતા જ હોઈએ છીએ અને ખાસ કરીને હવે અમે તમને એકવાર છે અમારી અગાશી ઉપરલી છે, તમને આઈટીસી નર્મદા છે, the fight છે, બધી મોટી મોટી બિલ્ડિંગ અને એકવાર વ્યૂ કેવો છે સવારનો એ તમને દેખાડીએ. તો ચાલો આપણે ઉપર જઈએ.
એ તમને અમે પાર્ટ 2 માં દેખાડશું. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા મિત્રો, કારણ કે આવા અવારનવાર આવા અમદાવાદ છે, સુરત છે. હવે સાહિલભાઈ શું છે રખડવા ધીમે ધીમે ચાલુ કરવાના છે. અમદાવાદ, સુરત, વડોદરા, આવું બધા અલગ અલગ સિટીના તમને શું કહેવાય દેખાડવાના છે, તમને અલગ અલગ સિટી દેખાડવાના છે, દર્શન કરાવવા છે એમ ન કહેવાય, મારે એવું બોલે છે તમને.
અલગ અલગ સિટીની મુલાકાતે જવાના છે. તમને પણ અલગ અલગ સિટી છે એ તમને કઈ રીતે નિહાળી શકો છો એક વિડીયો દ્વારા. તમે કઈ જગ્યાએ શું વસ્તુ લેવા તમે ક્યારેક જાઓ તો વિડીયો દ્વારા જોયેલો હોય તો એ જગ્યાએ જવામાં તમને સરળતા પડે. પ્લસ એ જગ્યાએ કઈ જગ્યાએ કઈ રીતનું ભાવનું છે, કઈ રીતે તમે છેતરાવ નહીં, એના માટેના પણ કન્ટેન્ટ આપણે અહીંયા મૂકતા રહીશું.